સમાચારમાં આગળ વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરમાં કોલેજના એક પ્રોફેસરે બન્યો છે રાવણ. ત્યારે પીએન પંડ્યા કોલેજના પ્રોફેસરે વિદ્યાર્થીને ઢોર માર માર્યો છે. બે મિત્રોના ઝઘડામાં સમાધાન માટે પ્રોફેસર પાસે જતા વિદ્યાર્થીને પ્રોફેસરે માર માર્યો છે. ત્યારે ગોગલ્સ કેમ પહેરીને કોલેજમાં આવે છે તેમ કહી પ્રોફેસર કમલ જોશીએ વિદ્યાર્થીને માર માર્યો છે. વિદ્યાર્થીને માર મારતા બીપી હાઈ થઈ જતા વિદ્યાર્થીનું ત્યારે તાત્કાલિક હોસ્પિટલ વિદ્યાર્થીને ખસેડવામાં આવ્યો છે. ત્યારે વિદ્યાર્થી દ્વારા સ્ટિંગ ઓપરેશન કરી પ્રોફેસર અપશબ્દ બોલતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પ્રોફેસરને ના શોભે તેવા શબ્દો બોલતા કોલેજના વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો છે. હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે વિદ્યાર્થીની, ત્યારે એક તરફ તેના માતા પિતા પોલીસ સ્ટેશન પહોંચી રહ્યા છે.
અલે નહીં બેટા, યાદ ગયો, આ ઓગળી કડક થઈ ગઈ નહીં.
કશું નહીં થયું બેટા, તું શાંતિ રાખ ને બેટા. દવા કરવાની હવે.
108 વાળા વાત થઈ ને બેટા.
ઘટના બની એ બાબતે હું બિલકુલ અજાણ હતો અને આજે તમે અરજી આપી એનો હું નિરાકરણ કરી લઉં છું અને આ બાબતે તમને સંતોષ થાય એ પ્રકારનું મેં કામ કર્યું, બરાબર? એટલે.